મણકો બે, ચોરી, જારી, જુગાર ને છોડી સદગુરુ ચરણમાં આવવું તે જ માનવતા છે. માનવતા કોનામાં હોય? માનવમાં. શું તમે માનવ છો? શું તમે માનવ બન્યા છો હજુ? ના. સદગુરુ મળ્યા પહેલા દરેક જીવનું જીવન પશુ સમાન જ હોય છે, પશુ જેવું જ હોય છે. તેને ના દિવસની ખબર હોય, ના રાતની ખબર હોય, ના જીવવાની ખબર હોય, ના પોતાના શરીરની ખબર હોય, ના ઇન્દ્રિયોની ખબર હોય, કંઈ જ ખબર ન હોય. બેભાન અવસ્થામાં જ તે જીવન જીવતો હોય. અને જ્યારે સદગુરુનું ચરણ મળે, સદગુરુનું સાનિધ્ય મળે, ત્યારે આ જે ચોરી છે, એટલે અહીંયાથી કઈ વાત સાંભળી આવ્યા સત્સંગની, અહીંયાથી કઈ વાત સાંભળી આવ્યા સત્સંગની, ચોરી કરીને સાંભળી લીધી અને પછી બહાર જઈને બોલો કે ઓહો, હું તો આટલું બધું સાંભળીને આવ્યો, હું તો આટલું બધું જાણું છું, એવી વાતો કરો. અને પછી જ્યારે સદગુરુ ચરણમાં આવો ત્યારે સમજાય કે આ તો ખોટું કરતો હતો, ચોરી કરતો હતો. ચોરી એક પ્રકારની થોડી છે કે પૈસાની ચોરી, દાગીનાની ચોરી એ જ ચોરી છે? ના રે, પૈસાની ચોરી એ ચોરી કહેવાય, દાગીનાની ચોરી એ ચોરી કહેવાય, સત્સંગની ચોરી એ પણ ચોરી કહેવાય, શબ્દોની ચોરી એ પણ ચોરી કહેવાય, ભજનની ચોરી એ પણ ચોરી કહેવાય. અને આવી ચોરીથી શું તમે ભક્તિ માર્ગમાં આગળ વધી જાઓ? વધી શકો? ના વધી શકો. હવે ઘણા એવા શિષ્યો છે જે સદગુરુ ચરણમાં આવ્યા, સત્સંગ સાંભળ્યો, ઉપદેશ પણ ગ્રહણ કર્યો અને પછી સદગુરુના દિવ્ય ભજનો, દિવ્ય શબ્દો એ બધું ચોરી ગયા અને ચોરી કરીને ફરી એ ભજન લખવા લાગ્યા, ચોરીના ભજન, અને ગાવા લાગ્યા. તો શું તેમની ભક્તિ કહેવાય? તો શું તે પહોંચી ગયા પરાકાષ્ઠાએ? શું તેમને બધું પ્રાપ્ત થઈ જાય? ના, એ તો ચોરી કહેવાય. સાધુડાના ઘરમાં માલદે ચોરી ન કરીએ રે, ચોરી ના કરવી કદી. ભીતરથી જે પ્રગટ થાય એ બોલવું, બાકી ચોરી કદી કરવી નહીં. ચોરીથી કલ્યાણ થતું નથી. હા, તમે સદગુરુ ચરણે શુદ્ધ ભાવ રાખો, સમર્પણ રાખો, બધું આપ મેળે જ તમારામાં પ્રગટ થઈ જશે. ચોરી, જારી, જુગારને છોડી જાગી ગયા, ખબર પડી ગઈ કે આ બરાબર નથી, આ ખોટું છે, છૂટી ગયું અને સદગુરુના વચન પર ઊભા રહ્યા અને સદગુરુના વચન પર ઊભા રહીને જીવન તમે જીવી રહ્યા છો, જીવો છો, તો તે જ સાચી માનવતા છે.